જય જય શ્રી કૃષ્ણ. અમુક વખતે તમે જોયું હશે કે અમુક એવા વ્યક્તિઓ હોય છે કે જેમનામાં બહુ આવડત હોય છે, બહુ બધી કળા હોય છે, બહુ એમનામાં કંઈક જુદી વસ્તુ હોય છે કે જે દુનિયામાં બીજા પાસે નથી હોતું, અને છતાં પણ એ ધૂળમાં રગદોળાઈ જાય છે, એ આગળ નથી આવી શકતા, એમનું નામ નથી શક થઈ શકતું, અથવા તો એ એ ઢંગનું જીવન પણ નથી જીવી શકતા સારી રીતે. કેમ? એનું એક કારણ આ હોઈ શકે. મેં ઘણીવાર જોયું છે ઘરમાં કે જે વ્યક્તિ આગળ વધતો હોય છે ને, એની પાછળ સપોર્ટ પરિવારનો નથી હોતો. ઘરના જ વ્યક્તિઓ જ્યારે ઘરની જ વ્યક્તિને આગળ નહીં આવવા દે, કકળાટ કરશે, કંકાસ કરશે, સપોર્ટ નહીં કરે, તો એ વ્યક્તિ બહાર જઈને બહારની લડાઈ કેવી રીતે લડી શકશે? હા, એટલે હંમેશા ઘરના વ્યક્તિઓને સપોર્ટ કરો. ભાઈ હોવ તો ભાઈને સપોર્ટ કરો, બહેન હોવ તો ભાઈ બહેન એકબીજાને સપોર્ટ કરો. મારી વાત સમજો. હા, જય જય શ્રી કૃષ્ણ. ગોવિંદ સદા સહાય તે.